આપ જોઈ રહ્યા છો Spark Today News. JCBએ વડોદરામાં તેના ડીલર યંત્રમાન ઓટોમેકની નવી ડીલરશીપ સુવિધાનું ઉદ્ઘાટન કર્યું છે. 24મી જાન્યુઆરી 2025 જેસીબી ઇન્ડિયા લિમિટેડ Vadodara જિલ્લામાં તેની ડીલરશીપ યંત્રમાન ઓટોમેટિકની નવી સુવિધાનું ઉદ્ઘાટનની જાહેરાત કરી છે. જેસીબી ઇન્ડિયાના સંપૂર્ણ પ્રોડક્ટ પોર્ટફોલિયો ઓફર કરતી નવી ઉદ્ઘાટન કરેલ અત્યાધુનિક સુવિધા પ્રદેશના ગ્રાહકોને ટેકનોલોજીકલ અદ્યતન બાંધકામ અને અર્થ મૂવિંગ સાધનોનો ઉકેલ પણ પ્રદાન કરવા સજ્જ છે. 50,000 ચોરસ ફૂટમાં પથરાયેલ નવી જેસીબી યંત્રમાન ઓટોમેક સુવિધામાં સેલ્સ, સર્વિસ અને પાર્ટ્સની ટીમો સહિત 100 જેટલા કુશળ કર્મચારીઓ કાર્યરત છે. આ સુવિધામાં પાંચ બાય ઇન્ટિગ્રેટેડ વર્કશોપ, એક વર્કશોપ ઓન વ્હીલ્સ વાન અને એક પાર્ટ્સ વાન તેમજ લાઈવ લિંક કમાન્ડ સેન્ટર, જે અજોડ ગ્રાહક અનુભવ સુનિશ્ચિત કરે છે.
આજે Vadodara માં આવીને અમારા અહીંયાના જે અમારા ડીલર છે, જે આજથી 37 વર્ષથી અમારા સાથે જોડાયેલા છે, એમના નવા ફેસિલિટીનું ઉદ્ઘાટન કરવાનો જે મને લહાવો મળ્યો છે, એના માટે હું ખૂબ જ ધન્યવાદ કરવા માગું છું. અમારા નિમેશભાઈ મહુવાકર અમારા ડીલર પ્રિન્સિપલ છે. જેસીબી એવું કહેવાય કે ભારતમાં દર બે મશીન જે વેચાય એમાંથી એક જેસીબી છે અને અમે લોકો છેલ્લા 45 વર્ષથી ભારતમાં કસ્ટમર્સને અમારા સપોર્ટ કરી રહ્યા છે અને આ ફેસિલિટી દ્વારા અમે લોકો આપણા સેન્ટ્રલ Gujarat ને સાઉથ Gujarat ના કસ્ટમરને વધારે સપોર્ટ આપીશું. અમારી મશીન્સ લેટેસ્ટ ટેકનોલોજી મશીન છે. ભારતમાં જ્યારે આપણે આત્મનિર્ભરતાની વાત કરીએ તો જેસીબી એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. અમે ભારતથી ઓલમોસ્ટ 135થી વધારે દેશોમાં અમે લોકોએ મશીનનું એક્સપોર્ટ કર્યું છે અને કન્ટિન્યુઅસલી કરતા રહીશું. અને એનો ફાયદો ભારતના કસ્ટમરને મળે છે, કારણ કે ભારતમાં અમારી કોઈ એક્સપોર્ટ લાઇન નથી, તો સેમ ફેક્ટરીમાંથી મશીન બને એ ભારતના કસ્ટમર માટે કે એક્સપોર્ટ કસ્ટમર માટે સેમ ક્વોલિટીની બને. અને એ ઉપરાંત અમે લોકો ડિઝાઇન ઉપર બહુ ફોકસ કરીએ છીએ, પ્રોડક્ટના ઇનોવેશન ઉપર ફોકસ કરીએ છીએ. અમારા ડિઝાઇન સેન્ટર છે પૂનામાં, 700થી વધારે એન્જિનિયર્સ છે અને અમે ભારતના કસ્ટમરના નીડને ધ્યાનમાં રાખીને, એ લોકોની જરૂરતને ધ્યાનમાં રાખીને અમે મશીનમાં આવિષ્કાર કરીએ છીએ કન્ટિન્યુઅસલી અને નવા નવા મશીન કસ્ટમર્સને આપીએ છીએ. અમારી સૌથી મોટી સ્ટ્રેન્થ એ છે કે કસ્ટમરને તમે નવા મશીન તો આપી શકો, પણ એને સામે સપોર્ટ કેવી રીતે કરો? અને એમાં અમારા જે નિમેશભાઈ જેવા અમારા ડીલર્સ છે, એ લોકો અમને બહુ સપોર્ટ કરે છે, અમારા કસ્ટમરને સપોર્ટ કરે છે અને એના કારણે આજથી 45 વર્ષથી અમારા સાથે અમારા કસ્ટમરો જોડાયેલા છે. તો મને બહુ ખુશી છે કે આ નવી જે ફેસિલિટી છે, 50,000 સ્ક્વેર ફીટની ફેસિલિટી છે, એમના ઓલમોસ્ટ 100 લોકો અહીંયા કામ કરશે અને અમારા કસ્ટમર્સને કન્ટિન્યુઅસલી સપોર્ટ કરશે. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. સો હાઇડ્રોજન અત્યારે જે અમે લોકો મશીન જે બનાવી છે એ ટેકનોલોજીની મશીન બનાવી છે. ભારત સરકારના નેશનલ હાઇડ્રોજન મિશન, જેની વાત અમારા માનનીય પ્રધાનમંત્રીએ જે એમનું જે એક ડાયરેક્શન આપ્યું છે દેશને, એના પ્રમાણે જે રીતે ફેસિલિટીઝ બનતી જશે એ રીતે જેસીબીની મશીન્સ રેડી હશે. અમે લોકો અત્યારે જે લોકો હાઇડ્રોજન ટેકનોલોજીમાં ઇન્વેસ્ટ કર્યા છે એ લોકોને આશ્વાસન આપવા માંગીએ છીએ કે JCB will always be ready when the infrastructure is ready across the country. So અમારી મશીનનું હું એક જ વાત કરું કે અમારી મશીન અલગ અલગ ઉપયોગ થઈ જાય. અમારી મશીનનો રોડ બનાવવામાં ઉપયોગ કરે છે લોકો, સ્કૂલ્સ બનાવવામાં યુઝ કરે છે, તમે રેલવે પ્રોજેક્ટ્સમાં યુઝ કરે છે, તો અલગ અલગ એપ્લિકેશન. તમે જે એપ્લિકેશનની વાત કરીએ તો બહુ નાની એપ્લિકેશન છે. અમારા 5%થી ઓછા મશીન ગવર્મેન્ટને અને મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે જાય છે. તો મને બહુ ખુશી થાય છે કે જ્યારે હું કસ્ટમરને મળું ત્યારે કસ્ટમર મને કહે કે પહેલું મશીન અમે લોકોએ લીધું અને એનાથી જે ફાયદો થયો એનાથી સેકન્ડ મશીન, થર્ડ મશીન. એક વસ્તુ તમને કહેવા માગું છું કે દરેક જેસીબી મશીન 6 જોબનું ક્રિએશન કરે છે ભારતમાં. તો this machine is also an employment generator. તો તમે એક ઉપયોગની વાત કરી, પણ એના બીજા 100 એટલા સારા ઉપયોગ છે, તો હું એના વિશે વધારે કંઈ કહેવા નથી માગતો. બહુ સારો તમે પ્રશ્ન પૂછ્યો. અમારા જે મશીન્સ છે એમાં અમે લોકો એનું જે એટેચમેન્ટ છે એ રીતે અમે લોકો કન્ટિન્યુઅસલી એમાં આવિષ્કાર કરીએ છીએ, જેથી આપણા નાના જે ફાર્મર્સ છે એ પણ મશીનનું યુઝ કરી શકીએ. એ ઉપરાંત અત્યારે અમે લોકોએ મિની એસ્કેવેટરની આખી રેન્જ અમે લોકોએ લોન્ચ કરી છે. 3 ટનનું મશીન છે, 3.5 ટનનું મશીન છે. આગળ જતાં 1.5 અને 2 ટનના મશીન પણ આવશે, નાના મશીન આવશે જે એગ્રીકલ્ચર સેક્ટરમાં યુઝ કરી શકીશું. અને અમારું જે ટેલિહેન્ડલર છે એનામાં પણ અમે લોકોએ નવા અત્યારે એના એટેચમેન્ટ્સ આપ્યા છે, જેથી શુગર can farming એનું સૌથી અમે લોકોએ એક્સપેરિમેન્ટેશન એકચ્યુઅલી તો સુરતમાં કર્યું હતું, ગણદેવી પાસે અમે લોકોએ કર્યું હતું શુગર મિલમાં. તો આ બધા મશીન્સ અમે લોકો કન્ટિન્યુઅસલી ચેન્જ કરતા રહીએ છીએ કે જેથી અમારા એગ્રીકલ્ચરના કસ્ટમરનો લોકોને પણ ફાયદો થાય. બીજી એક વાત તમને કહેવા માગું છું કે 65% જેસીબી મશીન એકચ્યુઅલી રૂરલ ઇન્ડિયામાં વેચાય છે. એટલે અમારા કસ્ટમર્સ એને already they use it in agriculture, irrigation and various projects. So બહુ સારો અગેન તમે પ્રશ્ન પૂછ્યો. અમારા કેટલાક મેઇન કસ્ટમર્સ છે, જે રીતે રામકી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. ભારતમાં 12 પ્રોજેક્ટ્સ, 12 લોકેશનમાં એ લોકોનું વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટ ચાલે છે અને ત્યાં બધા જેસીબી મશીન યુઝ કરે છે. અને એ લોકોનું એપ્લિકેશન એટલું ટફ છે કે એ લોકો હોટ સીટ બેઝ, એટલે ડ્રાઈવર ઉતરે પણ મશીન બંધ ના થાય એ રીતે એ લોકો મશીનનો ઉપયોગ કરે છે અને અમારા મશીન એ લોકો યુઝ કરી રહ્યા છે. સો અમારા મશીન જે કચરો કલેક્ટ થાય એના પછી એને કઈ રીતે હેન્ડલિંગ કરવાનું હોય એમાં અમારા મશીનને યુઝ કરે છે. અને we are continuously making changes. અમારા જે સ્કિડસ્ટિયર લોડર્સ છે એ બધા municipal corporation, major municipal, even Vadodara municipal corporation પાસે નિમેશભાઈએ આપ્યા છે machine, which are again used in waste management handling. તો તમારો પ્રશ્ન બહુ કરેક્ટ છે કે આગળ જતાં waste management is going to be a big issue. તો જેસીબીના એક નહીં, અલગ અલગ મશીનનો અલગ અલગ ઉપયોગ કરી રહ્યા છે અમારા કસ્ટમર્સ.